નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પક્ષમાં હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે તેના વિશે, અને હવે સરકારની ખેર નહીં મિત્રો. તો મિત્રો, વિડીયો એકદમ હટકે રહેવાનો છે, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાંથી તમને ઘણું શીખવા મળશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકારે પેન્શનમાં સુધારાથી લઈને પેન્શન, જીપીએફ, ગ્રેચ્યુઇટી માટે છ માર્ગદર્શિકા બહાર પાડી છે. તો કેન્દ્ર સરકારે છ કેસ સ્ટડી રજૂ કરી છે, જેનો પેન્શનરને ઘણો ફાયદો થશે. તો ચાલો વાંચીએ તમામ કેસ સ્ટડી અને એક પછી એક વિગતવાર જાણીએ. તો પહેલા કેસની વાત કરીએ તો પેન્શન રિવિઝન છઠ્ઠા પગાર પંચ હેઠળ. તો બે હજાર છ પહેલાં પેન્શનરોના પેન્શનની ગણતરીમાં વિસંગતતાઓ સામે આવી હતી. તો છઠ્ઠા પગાર પંચ મુજબ છેલ્લા પગારના પચાસ ટકાના આધારે પેન્શનમાં સુધારો કરવાનો હતો, પરંતુ કેટલાક પેન્શનરોએ આક્ષેપ હતો કે લઘુત્તમ પગાર બેન્ડ મુજબ તેમનું પેન્શન નક્કી કરવામાં આવ્યું નથી. તો એક ઉદાહરણ તરીકે સમજીએ તો શ્રી મણિલાલ, જેઓ બે હજાર એકમાં નિવૃત્ત થયા હતા, તેમનું પેન્શન તેત્રીસો ને પંચાવન રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું હતું. તો છઠ્ઠા પગાર પંચ હેઠળ તેને વધારીને સાત હજાર પાંચસો ને ત્યાંશી રૂપિયા કરવામાં આવી હતી, પરંતુ શ્રી મણિલાલે દાવો કર્યો હતો કે આઠ હજાર એકસો ને ત્રાણું હોવો જોઈએ, જે લઘુત્તમ પે બેન્ડના પચાસ ટકા છે. તો આ માટે માર્ગદર્શનની વાત કરીએ તો આના પર કેન્દ્ર સરકારે માર્ગદર્શિકા જારી કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે પેન્શનની ગણતરી બે રીતે કર્યા બાદ મહત્તમ રકમ નક્કી કરવામાં આવશે. તો છેલ્લા પગારના પચાસ ટકા અને ન્યૂનતમ પે બેન્ડ પ્લસ ગ્રેડ પેના પચાસ ટકા. તો ટ્રિબ્યુનલે આદેશ આપ્યો કે પેન્શનરનું પેન્શન આઠ હજાર એકસો ને ત્રાણું રૂપિયા હોવું જોઈએ. તો સરકારે આ આદેશના હાઈકોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ કેસ પેન્શનરની તરફેણમાં રહ્યો હતો. તો આ કેસની અસરની વાત કરીએ તો સીએટીના આદેશ બાદ કેન્દ્ર સરકારે તેનો અમલ કર્યો હતો. આ માર્ગદર્શિકા સુનિશ્ચિત કરે છે કે બે હજાર છ પહેલાંના તમામ પેન્શનરોને સમાન અને સમાન પેન્શન મળે. ત્યારબાદ બીજા કેસની વાત કરીએ તો સેવાનો સમયગાળો અને પેન્શનની પાત્રતા. તો કેટલાક કર્મચારીઓની સેવા અવધિ દસ વર્ષની લઘુત્તમ મર્યાદા સુધી પહોંચી શકતી નથી, જેના કારણે તેઓ પેન્શન માટે અયોગ્ય બને છે.
તો આ કેસ માટે માર્ગદર્શનની વાત કરીએ તો સીસીએસ પેન્શન નિયમો ઓગણીસો બોતેરના નિયમ ઓગણપચાસ એક હેઠળ સેવાના અમુક મહિનાઓને એક સંપૂર્ણ વર્ષ તરીકે ગણવામાં આવશે. ત્યારબાદ સસ્પેન્શન અથવા પગાર વિના રજાનો સમયગાળો પણ સેવાના સમયગાળામાં સામેલ કરવામાં આવશે. ત્યારબાદ તેની અસરની વાત કરીએ તો આ સાથે જે કર્મચારીઓએ લઘુત્તમ સેવાનો સમયગાળો પૂર્ણ કર્યો નથી તેમને પણ પેન્શનનો લાભ મળશે. ત્યારબાદ ત્રીજા કેસની વાત કરીએ તો વિલંબિત ચૂકવણી પર વ્યાજની જોગવાઈ. તો નિવૃત્તિના લાભોમાં વિલંબને કારણે પેન્શનરોએ નાણાકીય તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. ઉદાહરણ તરીકે સમજીએ તો શ્રી ગણપત સીપીડબલ્યુડી કર્મચારી એક વર્ષના વિલંબ સાથે તેમની નિવૃત્તિના લાભો પ્રાપ્ત થયા, તો સીએટીએ આદેશ આપ્યો કે તેમને વિલંબ પર છ ટકા સાદું વ્યાજ ચૂકવવામાં આવે. તો આ માટે કેન્દ્ર માર્ગદર્શિકાની વાત કરીએ તો સીસીએસ પેન્શન નિયમો ઓગણીસો બોતેરના નિયમ અડસઠ મુજબ જો ત્રણ મહિનાથી વધુ વિલંબ થાય છે તો છ ટકા વ્યાજ ફરજિયાત છે. તો ખાતાકીય બેદરકારી માટે સંબંધિત અધિકારીઓ જવાબદાર રહેશે. ત્યારબાદ અસરની વાત કરીએ તો આ પેન્શનરોને સમયસર ચૂકવણી સુનિશ્ચિત કરાશે અને વિલંબના કિસ્સામાં વિભાગીય જવાબદારીમાં વધારો કરાશે. ત્યારબાદ ચોથા કેસની વાત કરીએ તો નવી પેન્શન સિસ્ટમ વર્સિસ જૂની પેન્શન યોજના. તો એનપીએસ હેઠળ મૃત કર્મચારીઓના ભંડોળના વિતરણ અને કુટુંબ પેન્શન માટેની પાત્રતા અંગે મૂંઝવણ. તો ઉદાહરણ તરીકે સમજીએ તો મૃતક કર્મચારીની માતાને ફેમિલી પેન્શન માટે લાયક ગણવામાં આવતી ન હતી. તો સીસીએસ નિયમો બે હજાર એકવીસ હેઠળ ઓપીએસ ડિફોલ્ટ વિકલ્પ તરીકે અમલમાં આવ્યો છે. ત્યારબાદ એનપીએસ ફંડની કાનૂની વારસદારને વહેંચવામાં આવે છે. તો આ માટેના માર્ગદર્શનની વાત કરીએ તો મૃતક કર્મચારીના પરિવારને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. જો કોઈ પાત્ર સભ્ય ન હોય તો એનપીએસ ફંડ કાનૂની વારસદારને આપવામાં આવશે. તો તેની અસરની વાત કરીએ તો એનપીએસ અને ઓપીએસ વચ્ચેની સ્પષ્ટતા મૃત કર્મચારીઓના પરિવારોને સમયસર સહાય પૂરી પાડશે. તો પાંચમા કેસની વાત કરીએ તો જનરલ પ્રોવિડન્ટ ફંડ એટલે કે જીપીએફ અને ટોચ મર્યાદા. તો સમસ્યાની વાત કરીએ તો જીપીએફમાં વાર્ષિક યોગદાન મર્યાદા રૂપિયા પાંચ લાખ અને તેના પર વ્યાજની ચૂકવણીનું ઉલ્લંઘન. તો માર્ગદર્શનની વાત કરીએ તો જો જીપીએફ કપાતની મર્યાદા ઓળંગાઈ ગઈ હોય તો વધારાની કપાત બંધ કરવામાં આવશે. તો વધારાની રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે, પરંતુ તે કરમુક્ત હશે. અને જીપીએફ નિયમો ઓગણીસો સાઠ હેઠળ સંબંધિત મર્યાદાઓનું કડક પાલન સુનિશ્ચિત કરવું જોઈએ. ત્યારબાદ છઠ્ઠા કેસની વાત કરીએ તો ગ્રેચ્યુઇટીની ચૂકવણી.
અસ્થાયી કર્મચારીઓ માટે. તો સમસ્યાની વાત કરીએ તો કામચલાઉ કર્મચારીઓને ગ્રેચ્યુઇટીની ચૂકવણીનો મુદ્દો. ઉદાહરણ તરીકે, શ્રી આર એફ અસ્થાયી કર્મચારીએ અઠ્યાવીસ વર્ષની સેવા પછી ગ્રેચ્યુઇટીનો દાવો કર્યો. તો તેમના કેસમાં પેમેન્ટ ઓફ ગ્રેચ્યુઇટી એક્ટ ઓગણીસો ને બોતેર લાગુ કરવામાં આવ્યો હતો. માર્ગદર્શનની વાત કરીએ તો કામચલાઉ કર્મચારીઓને તેમના સેવા વર્ષોના આધારે ગ્રેચ્યુઇટીનો લાભ મળશે. તો સીસીએસ નિયમો બે હજાર એકવીસ માત્ર નિયમિત કર્મચારીઓને જ લાગુ પડે છે. અસરની વાત કરીએ તો હંગામી કર્મચારીઓને વાજબી ગ્રેચ્યુઇટીનો લાભ મળશે. તો અંતમાં વાત કરીએ તો આ વિગતવાર કેસ સ્ટડી માત્ર પેન્શનરો અને કર્મચારીઓને પડતી સમસ્યાને સ્પષ્ટ કરતી નથી, પરંતુ તેમના નિરાકરણ માટે નિષ્પક્ષ અને અસરકારક માળખું પણ પૂરું પાડે છે. આ દિશા નિર્દેશો માત્ર ન્યાયતંત્ર પરના બોજને ઘટાડતું નથી, પરંતુ પેન્શનરોના જીવન ધોરણને સુધારવામાં પણ મદદરૂપ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા નવા વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.